GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Jamnagar ખાતે ગુરુદ્વારા ગુરુ સિંઘ સભામાં ગુરુ ગોવિંદ સિંઘજીની ત્રણસો ને અઠ્ઠાવનમી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. તારીખ સત્તર જાન્યુઆરીના રોજ સવારે આઠ વાગે ગુરુદ્વારાથી જીજી હોસ્પિટલ સુધી નગર કીર્તન રૂપે જઈને ગુરુ ગોવિંદસિંહજી પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યું હતું, કે જેમાં જીજી હોસ્પિટલના superintendent doctor Deepak Tiwari, dean doctor Nandini Desai, doctor Vasavada તથા હોસ્પિટલના સ્ટાફ અને એક્સ આર્મી મેન અને ગુરુદ્વારાની સંગતની હાજરીમાં હોસ્પિટલ ખાતે પ્રાર્થના કરવામાં આવી હતી, કે જેમાં હોસ્પિટલમાં દર્દીઓના સ્વાસ્થ્ય જલ્દી ઠીક થાય તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. તો ગુરુદ્વારા ખાતે સેજ પાટજીની સમાપ્તિ સવારે સાડા દસ વાગે કરવામાં આવી. તે પછી શબ્દ કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. પંજાબથી વિશેષ રૂપથી પધારેલા જ્ઞાની પ્રીતપાલસિંહ અને ભાઈ મહોરસિંહજીએ કથા શબ્દ કીર્તન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ગુરુદ્વારા ખાતે શ્રદ્ધાળુઓએ માથું ટેકીને શબ્દ કીર્તનનો લાભ લીધો હતો. ત્યારબાદ ગુરુ કા લંગર પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.